નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ સમાચારમાં વાત કરવામાં આવે તો એક તરફ ગરમીનો પ્રકોપ ગુજરાતમાં વધી રહ્યો છે અને બીજી તરફ અમુક સ્થળે અમી છાંટણા પણ પડ્યા છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી, જે અનુસાર 24 મેથી 5 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા છે. તેમજ ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે. જ્યારે આગાહી અનુસાર 17 જૂન પછી પણ રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ થઈ શકશે. જ્યારે આ વર્ષે રાજ્યમાં ભારે વરસાદ પણ થઈ શકશે. તો આજે 9 મેના રોજ શિક્ષણ વિભાગની જાહેરાત મુજબ ધોરણ 12નું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થશે. વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ ઉપર પોતાનું રિઝલ્ટ જોઈ શકશે અને રિઝલ્ટ સવારથી જ ખુલ્લું થઈ ગયું છે. જ્યારે બોર્ડની વેબસાઇટ gseb.org ઉપર આ પરિણામ જાહેર થશે. તો આ લોકસભાના ચૂંટણીના મતદાન બાદ ફરીવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માગી છે, જેમાં તેમણે માફીમાં છે તે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે હું ક્ષત્રિય સમાજની ફરીવાર માફી માગું છું. હું ક્ષત્રિય સમાજની માતૃશક્તિને પણ માફ કરવાની વિનંતી કરું છું. આ મારી 40 વર્ષની કારકિર્દીમાં સૌથી કપરા સમયમાં હું અત્યારે પસાર થયો. હું પણ માણસ જ છું, માણસ માત્ર ભૂલને પાત્ર હોય. મારી ભૂલથી પક્ષને સહન કરવું પડ્યું તે પીડાદાયક છે, તેવું પરસોત્તમ રૂપાલાએ કહ્યું. શું આ યોગ્ય કહ્યું છે કે નથી યોગ્ય કહ્યું તે અત્યારે તમે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે કોરોનાની રસીને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ પોતાની રસીને દુનિયાભરમાંથી પાછી ખેંચવાનો આ નિર્ણય કર્યો. જેમાં થોડા સમય પહેલાં કંપનીએ સ્વીકાર્યું હતું કે તેમને રસીને કારણે લોહી ગંઠાઈ જેવી ગંભીર આડઅસર થાય છે. જ્યારે ભારતમાં આ રસી કોવિશિલ્ડ તરીકે બની, જ્યારે યુરોપ અને ઓસ્ટ્રેલિયામાં વેક્સાઝેવરિયા તરીકે આવી હતી. કંપનીએ કહ્યું કે હવે માર્કેટમાં ઘણી અદ્યતન રસી ઉપલબ્ધ છે, એટલે તેમણે આ નિર્ણય કર્યો છે. તો અંબાજીમાં શરૂ થયું અત્યારે નિઃશુલ્ક નિદાન કેમ્પ, જેમાં આરોગ્ય સુખાકારીને લઈને સરકારે અંબાજી ખાતે એક સારું કદમ ઉઠાવ્યું, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી શંકર ચૌધરીએ નિઃશુલ્ક નિદાન કેમ્પની મુલાકાત કરી, જેમાં તેમણે મોબાઈલ ક્લિનિકનું લોકાર્પણ કરી આ સેવા ભાવનાને બિરદાવી. જ્યારે આ કેમ્પ થકી દરરોજ 2000 લોકોની તપાસ મફતમાં કરવાની સાથે નિદાન પણ ફ્રીમાં કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદની આરોગ્ય ટીમે પણ અહીં સેવા આપી અને ગૃહમંત્રીએ આ સેવા કેમ્પને બિરદાવી હતી. જ્યારે ગૃહમંત્રીએ અંબાજી મંદિરમાં શીશ પણ ઝુકાવ્યું હતું. તો અક્ષય તૃતીયા ઉત્સવને લઈને દ્વારકાધીશ મંદિરમાં અત્યારે કાર્યક્રમનો સમય જાહેર કરવામાં આવ્યો છે, જેમાં 10 મેના રોજ મંગલા આરતી છે તે 6:30 કલાકે, સવારે 8થી 9 કલાકે મંદિર બંધ રહેશે અને શણગાર દર્શન માટે સવારે 9થી 10:30 કલાક સુધી રહેશે. જ્યારે સવારે 10:30થી બપોરના 12 વાગે મંદિર બંધ રહેશે અને ઉત્સવ આરતી બપોરે 12 કલાકે, જ્યારે ઉત્સવ દર્શન બપોરે 12થી 1:30 વાગ્યા સુધીમાં, ત્યારબાદ મંદિરે સાંજે 5 વાગ્યા સુધી બંધ રહેશે.
તો ઓસ્ટ્રેલિયા જવા માંગતા વિદ્યાર્થીઓ માટે અત્યારે ખરાબ સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે વિદેશી વિદ્યાર્થીઓના વધતા ઘસારાને કાબૂમાં લેવા ઓસ્ટ્રેલિયાએ વિઝા માટે જરૂરી બેલેન્સની લિમિટમાં અત્યારે વધારો કર્યો છે. જેમાંથી હવે સ્ટુડન્ટ વિઝા માટે ઓછામાં ઓછું 29,710 ઓસ્ટ્રેલિયન ડોલરનું ફંડ દર્શાવવાનું રહેશે. નવા નિયમ મુજબ આ શુક્રવારથી લાગુ થશે અને આ પહેલાં ગત ઓક્ટોબરમાં પણ આ રકમમાં વધારો કરવામાં આવ્યો હતો. તો અત્યારે દિવસે ને દિવસે સોનાની ચમક અત્યારે મોંઘી થતી જાય છે, જેમાં આજ રોજ સોની બજાર ખુલ્યા બાદ સોના ચાંદીના ભાવમાં અત્યારે વધારો જોવા મળ્યો, જેમાં સોનું 10 રૂપિયા પ્રતિ 10 ગ્રામે મોંઘું થતાં 24 કેરેટ સોનું 72,390 રૂપિયા સુધી પહોંચ્યું. જ્યારે ચાંદીના ભાવમાં 100 રૂપિયા પ્રતિ કિલોએ વધારો થતાં ચાંદી રૂપિયા 85,100 રૂપિયા કિલોગ્રામના ભાવ પર વેપાર કરી રહી છે. જ્યારે અમદાવાદ અને વડોદરામાં 22 કેરેટ સોનું છે તે 66,410 રૂપિયા, જ્યારે 24 કેરેટ સોનું છે તે 72,390 રૂપિયા ઉપર અત્યારે વેપાર થઈ રહ્યો છે. તો હમણાં વાત કરીએ એમ પરસોત્તમ રૂપાલાએ ફરી એક વખત ક્ષત્રિય સમાજની માફી માગી છે, તેમ હવે ક્ષત્રિય સમાજ તરફથી તેમને વળતો જવાબ પણ આપવામાં આવ્યો, જેમાં ક્ષત્રિય સમાજના દેવેન્દ્રસિંહ જાડેજા અને ભાર્ગવીબા ગોહિલે કહ્યું કે તેમને આગળ કોઈ પદ મેળવવું હશે એટલી વાર ફરીવાર માગી માગી છે. જ્યારે આજના નિવેદન ઉપર સ્પષ્ટ છે કે અત્યાર સુધી તેમણે માગેલી માફી રાજકીય જ હતી. તેમણે અને તેમના અંગત સભ્યોએ ક્ષત્રિય સમાજને અત્યારે ઉશ્કેરવાના અનેક પ્રયત્નો પણ કર્યા છે. તો અત્યારે ગુજરાત હાઈકોર્ટે ભરતી જાહેર કરી, જેમાં સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટર માટેની ભરતી જાહેર કરવામાં આવી છે અને એમાં સ્ટેનોગ્રાફર ગ્રેડ 1 અને ગ્રેડ 2ની જગ્યામાં 240 ઉપર ભરતી કરવામાં આવશે, જ્યારે ટ્રાન્સલેટરની 16 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે અને આ માટે ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો પણ અરજી કરી શકશે. જ્યારે ઓનલાઈન અરજી કરવા માટેની છેલ્લી તારીખ 26 મે રાખવામાં આવી છે અને એમાં છે તે ગુજરાત હાઈકોર્ટ.nicની વેબસાઇટ ઉપર જઈને અને ઓજાસ ઉપરની વેબસાઇટ ઉપર જઈને પણ તમે અરજી કરી શકશો. તો એક સમાચારની વાત કરીએ તો તેલંગાણામાં વડાપ્રધાન મોદીએ કહ્યું કે કોંગ્રેસને અદાણી અને અંબાણી પાસેથી માલ મળ્યો છે એટલે તેમણે તેમનું નામ લેવાનું બંધ કરી દીધું છે, જેને લઈને કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાઅર્જુન ખડગેએ ટોણો માર્યો છે. જેમાં ખડગે ટ્વીટ કરીને કહ્યું કે સમય બદલી રહ્યો છે, હવે દોસ્ત દોસ્ત નથી રહ્યા. જ્યારે વડાપ્રધાન પોતાના મિત્રો ઉપર જ આક્ષેપ લગાવી રહ્યા છે, જે બતાવે છે કે તેમની ખુરશી અત્યારે ડગમગી રહી છે. તો આગળ કેરી વિશે વાત કરવામાં આવે તો ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે કેસર કેરીના 10 કિલો બોક્સના ભાવ છે તે 700થી 1150 રૂપિયા સુધીના બોલાયા. જ્યારે હાફૂસ કેરીના 10 કિલો બોક્સના ભાવ 800 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધીના બોલાયા. રાજાપુરીની વાત કરવામાં આવે તો 10 કિલો રાજાપુરી કેરીનો ભાવ 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધીનો બોલાયો. જ્યારે બદામ કેરીના 10 કિલો બોક્સનો ભાવ 400થી લઈને 650 રૂપિયા સુધીનો બોલાયો.
તો ગઈકાલે દેશના 11 રાજ્યમાં સાંજના 5 વાગ્યા સુધીમાં થયેલા મતદાનની ટકાવારીની યાદી આપને જણાવીએ, જેમાં વાત કરવામાં આવે તો પહેલું આસામમાં 74.86%, બિહારમાં 56%, છત્તીસગઢમાં 66%, દાદરા નગર હવેલીમાં અને દમણ અને દીવમાં ટોટલ થઈને 65%, જ્યારે ગોવામાં 72%, ગુજરાતમાં 55%, કર્ણાટકમાં 66%, મધ્યપ્રદેશમાં 62%, મહારાષ્ટ્રમાં 53%, ઉત્તર પ્રદેશમાં 55%, પશ્ચિમ બંગાળમાં 73.93% જેટલું મતદાન નોંધાયું છે. જ્યારે આ આંકડા છે તે ગઈકાલના 5 વાગ્યા સુધીના છે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યની ખાનગી શાળાઓમાં આરટીઆઈ હેઠળ ખાલી રહેલી બેઠકો પર અત્યારે પ્રવેશનો બીજો રાઉન્ડ હાથ ધરવામાં આવશે. જ્યારે ખાનગી શાળાઓની આરટીઈ હેઠળ 45,000 બેઠકોમાંથી પ્રથમ રાઉન્ડમાં 36,600 બેઠકો ઉપર વિદ્યાર્થીઓની પ્રવેશની ફાળવણી કરવામાં આવી છે અને આ પ્રથમ રાઉન્ડ બાદ 8,393 સીટો ખાલી રહી છે. જ્યારે આ ખાલી સીટો પર પ્રવેશ માટે પ્રવેશનો બીજો રાઉન્ડ યોજાશે, જેમાં પ્રવેશથી વંચિત રહેલા વિદ્યાર્થીઓને શાળાઓની ફરીથી પસંદગી કરવાની પણ ગણતરી હાથ ધરવામાં આવશે. તો અત્યારે ગુજરાતમાં મતદાન યોજાઈ રહ્યું છે અને ચાલુ છે મતદાન, અને આ વચ્ચે મતદારો માટે એક સારા સમાચાર આવ્યા છે, જેમાં અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ એટલે કે એએમટીસી દ્વારા મતદાન જાગૃતિ માટે એક અનોખો પ્રયાસ અત્યારે ચાલુ રાખવામાં આવ્યો છે, જેમાં એએમટીસી દ્વારા આજે મતદાન કરનાર મતદારો માટે મફત મુસાફરીની જાહેરાત કરવામાં આવી છે. માટે જે મતદાન કરવા જાય છે તે આજે એએમટીસીમાં મફત મુસાફરી કરી શકશે. તો આવનારી 1 જૂનથી T20 world cup શરૂ થવા જઈ રહ્યો છે અને બીજી તરફ અત્યારે આપણી ટીમોનું એલાન પણ થઈ ગયું છે. ત્યારે આ સ્થિતિ વચ્ચે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈએ T20 world cup પહેલાં ટીમ ઇન્ડિયાની નવી જર્સી લોન્ચ કરી છે. જ્યારે આ ટીમ ઇન્ડિયાની નવી T20 jersey હેલિકોપ્ટરથી લોન્ચ કરવામાં આવી હતી અને આ T20 world cup 2024 માટે જર્સીના આગળના ભાગને વાદળી રાખવામાં આવ્યો છે, જ્યારે ખંભા ઉપરનો ભાગ છે તે કેસરી એટલે કે ભગવો રંગ રાખવામાં આવ્યો છે. તો અત્યારે અસહ્ય ગરમીના કારણે લીંબુની માંગ પણ વધી ગઈ છે, જેના કારણે હાલ વાત કરવામાં આવે તો લીંબુનો હોલસેલ ભાવ 100 રૂપિયા કિલો કરતાં પણ વધી ગયો છે, જેના કારણે અત્યારે પશ્ચિમ વિસ્તારમાં રહેતા લીંબુનો રિટેલ ભાવ 180થી 200 રૂપિયા સુધી પહોંચી ગયો. જ્યારે અત્યારે સારી ક્વોલિટીના લીંબુ અમદાવાદમાં હાલ 200 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. જ્યારે અત્યારે ગરમીમાં તબીબોમાં લીંબુ પાણી અને છાશ અને નાળિયેર પીવાનું કહી રહ્યા છે, તેવામાં એક લીંબુ અત્યારે 15થી 20 રૂપિયામાં પડી રહ્યો છે. જ્યારે અત્યારે શાકભાજીની વાત કરવામાં આવે તો શાકભાજીના બટાકાના ભાવમાં પણ અત્યારે 10 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. બાકી ટમેટાના ભાવ અત્યારે સ્થિર જોવા મળ્યા.
તો અત્યારે મધ્યપ્રદેશમાં ચૂંટણી પ્રચાર દરમિયાન રાહુલ ગાંધીએ એક મહત્વનું નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું કે ભાજપ અનામત હટાવવા માંગે છે અને એટલે જ તેમને 400 સીટ જોઈએ છે. જ્યારે હું તેમને કહેવા માંગુ છું કે અનામત હટાવવાનું તો ભૂલી જાઓ, પણ અમે આવીશું તો અનામતને 50% ઉપર લઈ જઈશું. જ્યારે આ 50%ની મર્યાદા દૂર કરીશું અને ગરીબો, પછાત વર્ગો, દલિતો અને આદિવાસીઓને જરૂરી મુજબ અનામત આપીશું. શું આ રાહુલ ગાંધી આવું કરશે કે નહીં કરે તે તમે અત્યારે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો દેશની સૌથી મોટી પ્રવેશ પરીક્ષાઓમાંની એક નીટ યુજી 2024નું પેપર લીક થવાના સમાચાર સામે આવ્યા અને એમાં કહેવામાં આવી રહ્યું છે કે બિહારની રાજધાની પટનામાં આ પેપર લીક થયું છે અને એમના માટે એફઆઈઆર પણ નોંધવામાં આવી. જ્યારે આ મામલામાં પોલીસે ઘણા લોકોની અટકાયત કરી છે અને તેમની પૂછપરછ શરૂ કરી છે. જ્યારે અટકાયત કરેલા લોકોમાં કેટલાક નીટ ઉમેદવારો પણ સામેલ છે અને આ મામલે પોલીસ ગત રાત્રિથી અનેક વિસ્તારોમાં દરોડા પણ પાડી રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશાના નબરંગપુર રેલી દરમિયાન એક મોટું નિવેદન આપ્યું. વાત જાણે એમ છે કે ઝારખંડના મંત્રી આલમગીર આલમના પીએસના નોકર ઘરેથી મળી આવેલી ચલણી નોટોના ઢગલા ઉપર રાજકારણ ગરમાયું છે. જ્યારે પીએમ મોદીએ ઝારખંડમાં રોકડ મળવા પર કહ્યું કે હું એક રૂપિયો મોકલીશ તો પણ હું તમને ખાવા નહીં દઉં, જે ખાશે તે જેલમાં જશે અને ખાશે.